નમસ્કાર મિત્રો, 2025માં આઈ ખેડૂત ઉપર ફરી એક વખત નવી યોજનાઓ શરૂ થઈ છે અને ખેડૂત પોર્ટલ ઉપર ખેડૂત યોજનાઓ શરૂ થઈ છે. તો એમાંની એક યોજના એટલે કે તાડપત્રી સહાય. તાડપત્રી મતલબ કે ઘણા સમયથી ખેડૂત મિત્રો રાહ જોતા હતા કે ભાઈ તાડપત્રીના ક્યારે ફોર્મ ભરાય, ક્યારે ફોર્મ ભરાય. તો એની તારીખ આવી ગઈ છે મિત્રો અત્યારે અને એની ફોર્મ ભરાવા અત્યારે શરૂ થઈ ગયા છે. પરંતુ એક વિડીયો શરૂ કરતાં પહેલાં એક મહત્ત્વની બાબત તમને જણાવી દઉં કે ટૂંક સમયે જ આ ફોર્મ ભરવાનો છે. તો આ વિડીયો જોઈને તમે તાત્કાલિક ફોર્મ ભરશો. જેટલું પણ વહેલા ફોર્મ તમે ભરી દેશો એ પછી તમારો એટલો જ તમારો વહેલો વારો આવશે. કારણ કે આમાં સરકારી જે કાંટો હોય તેમાં એમાં ક્રાઇટેરિયા હોય કે ભાઈ એટલો જ 34,000 કે 35,000 જે છે એ તાલપત્રી દેવાય છે, ત્યાર પછી કોઈને તાલપત્રી મળતી નથી. એટલા માટે તમે થોડાક દિવસોની અંદર જેટલું વહેલું ફોર્મ ભરો એટલું જ તમારો વહેલો વારો આવશે, બરાબર? તો ખાતા દીઠ 2 નંગ મળશે અથવા તો 1875 રૂપિયાની સહાય મળશે. A to Z માહિતી આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું કે ભાઈ ફોર્મ તમારે ક્યાંથી ભરવાનું છે, ડોક્યુમેન્ટ શું શું જોશે, કઈ કઈ તારીખ સુધી તમે ફોર્મ ફિલઅપ કરી શકશો અને કઈ કેટેગરીમાં કેટલી સહાય મળવાપાત્ર રહેશે. A to Z માહિતી આપીશ, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તો તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમે અહીંયા લખો આઈ ખેડૂત. આઈ ખેડૂત લખશો એટલે આઈ ખેડૂતની ઓફિશિયલી વેબસાઇટ અહીંયા આવી જશે. તો એના ઉપર આપણે અહીંથી ડાયરેક્ટ ક્લિક કરી લઈશું. ક્લિક કર્યા પછી તમે જોઈ શકો છો યોજનાઓ કરીને છે. તો અહીંયા યોજનાઓ છે, તો એના ઉપર આપણે ડાયરેક્ટ અહીં ક્લિક કરી લેશું એટલે ચાર પ્રકાર આવશે. એમાંથી જે પહેલો પ્રકાર છે ખેતીવાડીની યોજનાઓ માટે અહીં ક્લિક કરો, તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે અહીંયા કેટલી કેટલી યોજનાઓનો અત્યારે ફોર્મ ફિલઅપ થાય છે એના વિશે તમે અહીંયા માહિતી મળી જશે. તમે જોઈ શકો છો ડ્રોનથી છંટકાવ, તો એ પહેલાંથી મતલબ ચાલુ છે, પરંતુ નવી યોજનાઓ છે ત્રણ છે. આ ત્રણ ચાર છે. પાક સંરક્ષણ સાધનો પાવર સંચાલિત કરીને છે, પંપ સેટ છે, વોટર કેરિંગ પાઇપલાઇન કરીને છે. તો આ બધાના ફોર્મ અત્યારે ભરાય છે. A to Z માહિતી આપણે ધીરે ધીરે વિડીયો જે છે એ આગળ બનાવશું, પરંતુ આજે તાલપત્રી વિશે આપણે જાણીશું. તો આપણે તાડપત્રી જે છે એના ઉપર આપણે અહીંયા ક્લિક કરીએ. હવે સૌપ્રથમ તો વાત કરીએ મિત્રો કે અહીં ભાઈ કોઈ કઈ કેટેગરીને કેટલી કેટલી સહાય મળશે. તો અહીંયા તમે જો અનુસૂચિત જનજાતિના ખેડૂતો માટે તાલપત્રીની ખરીદી કિંમતના 75%, મતલબ કે 75% અથવા તો 1875, બેમાંથી જે ઓછું હશે તે તમને સહાય મળશે. ખાતા દીઠ 2 નંગ વધુમાં વધુ તમને મળી શકે છે. સામાન્ય ખેડૂતો મતલબ કે જનરલ, ઓબીસી, EWS કેટેગરીના જે ઉમેદવારો છે, ખેડૂતો છે, તો એને તાલપત્રી ખરીદીના 50% અથવા તો 1250 રૂપિયા તમને સહાય મળવાપાત્ર રહેશે, બરાબર? જે પણ ઓછું હશે તે મળશે તમને. અનુસૂચિત જાતિના જે ખેડૂતો છે, જનજાતિ અને જાતિના જે ખેડૂતો છે એને તાલપત્રી ખરીદીની કિંમતના 75% અથવા તો 1875, બેમાંથી જે પણ ઓછું હશે એ તમને મળવાપાત્ર રહેશે. અહીંયા તમે યોજનાનું નામ પણ તમે જોઈ શકો છો, તાડપત્રી. ત્યાર પછીની વાત કરીએ આપણે કે ભાઈ ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલ પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદકના અધિકૃત વિક્રેતા પાસેથી લાભાર્થી ખેડૂતોએ ખરીદી કરવાની રહેશે, બરાબર?
ત્યાર પછી વાત કરીએ કે લક્ષ્યાંક કયો છે, કેટલો છે, તો અહીંયા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ આ પ્રમાણે લક્ષ્યાંક આપેલો છે. અનુસૂચિત જાતિનો લક્ષ્યાંક છે 24,400. જનરલ કેટેગરી જે ઓબીસીના, ઈડબ્લ્યુએસના જે કેટેગરીના લોકો હોય તો એને 32,000નો લક્ષ્યાંક છે 2024-25નો, અને અનુસૂચિત જાતિના લોકો છે તો એને 6,827નો લક્ષ્યાંક છે, બરાબર. આટલો લક્ષ્યાંક પૂરો થઈ જાય પછી ત્યાંથી જે સહાય જે છે સબસિડી બંધ થઈ જાય છે. એટલા માટે કહું છું કે જેટલું વહેલું ફોર્મ ભરશો એટલો તમને બેનિફિટ રહેશે. ત્યાર પછી વાત કરીએ કે ભાઈ તમારે અહીંયા અરજી ક્યાં કરવાની છે, તો અરજી કરવાની છેલ્લી તારીખ અને સ્ટાર્ટ તારીખ તમને જણાવી દઉં. અહીંયા 3/2/2025થી 16/2/2025 સુધી તમે એમાં અરજી કરી શકશો. કાલેથી જ આ ફોર્મ ભરાવા ફિલઅપ શરૂ થઈ ગયા છે, પરંતુ કાલે ટાઈમ ના મળવાના કારણે વિડીયો ના બનાવી શક્યા. હવે અરજી તમારે કરવા માટે અહીંયા અરજી કરો એના ઉપર આપણે અહીંયાથી ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે જ તમારે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમારે ખેતીવાડીની જે યોજના જે છે તમે પસંદ કરેલું ઘટક જે છે તો એ તાડપત્રી છે. તમે જો અગાઉ ફોર્મ એક વખત પણ ભરેલું હોય તો તમારે અહીંયા તમે જોઈ શકો છો, તમે રજિસ્ટર્ડ અરજદાર છો, તેમાં આપણે જો ફોર્મ ભરેલું હોય તો હા કરવાનું છે, ના ભરેલું હોય તો ના કરી અને આગળ વધી જવાનું છે, બરાબર. તો ભરેલું હશે તમે તો તમારે જાજી વિગત કંઈ નાખવાની નહીં રહે, તમારે અમુક બેઝિક ડિટેલ જ નાખવાની રહેશે અને તમે ફોર્મ સબમિટ કરી શકો છો. પરંતુ આપણે પહેલી વખત ફોર્મ ભરેલું છે એટલા માટે અહીં ના કરી અને અહીં આપણે આગળ વધી જશું. આગળ વધશો એટલે આ પ્રમાણે તમે જોઈ શકો છો. એ નવી અરજી કરવા માટે અહીં ક્લિક કરો, તો અહીંયા આપણે ક્લિક કરીશું. અહીંયા ક્લિક કરશો એટલે તમારી જે બેઝિક ડિટેલ છે એ તમારે અહીંયાથી ફિલઅપ કરવાની છે. તમારું નામ કમ્પ્લીટલી, પિતાનું નામ અને અટક આ પ્રમાણે તમારે લખવાનું છે. અહીંયા તમારો જિલ્લો જે પણ હોય, આ જાતિ જે છે એસસી, એસટી, ઓબીસી, બરાબર, જનરલ, તો એ તમારે સિલેક્ટ કરવાની છે. તો અહીંયા આપણે જનરલ ઓબીસીવાળા જે છે તો એ જનરલ ઉપર ક્લિક કરી અને તમે કરી શકો છો તે, બરાબર. પછી ત્યાર પછી લિંગ પસંદ કરો તો સ્ત્રી પુરુષ જે હોય તે તમારે પસંદ કરવાનું છે. જિલ્લો, તાલુકો અને ગામ, આ ત્રણ વસ્તુ તમારે સિલેક્ટ કરવાની. ત્યાર પછી તમારા આધાર કાર્ડની અંદર જે પણ સરનામું હોય એ સરનામું ટાઈપ કરો. પિનકોડની કોઈ જરૂરિયાત નથી. દિવ્યાંગ છો કે નહીં તો એ પસંદ કરો. ઈમેલ આઈડી કોઈ જરૂર નથી. ખેતીનો પ્રકાર જે છે, ખેડૂતનો પ્રકાર, તો એમાં આપણે નાના, સીમાંત અને મોટા, આમાં જે હેક્ટર પણ છે તો એ હેક્ટર પ્રમાણે તમે જે હોય એ તમારે સિલેક્ટ કરવાનું છે ઓનલાઈન. ત્યાર પછી મોબાઈલ નંબર કમ્પલસરી નથી, પરંતુ નાખી દેશો મોબાઈલ નંબર. આધાર કાર્ડ પણ કમ્પલસરી નથી, પરંતુ આધાર કાર્ડ પણ નાખવો જરૂરી છે અને આધાર કાર્ડ નાખીને ટીક માર્ક કરવું જરૂરી છે. ત્યાર પછી તમારે આ બધી વસ્તુ જે છે એમાં હામાં હા અથવા તો નામાં ક્લિક કરવાનું છે, એના સિવાય બીજું કોઈ શું કરવાનું નથી. બેંક ડિટેલ જે છે તો એ પહેલાં કમ્પલસરી હતી મિત્રો, પરંતુ હવે પણ આમાં બેંક ડિટેલ કમ્પલસરી નથી, પરંતુ બેંક ડિટેલ ભરવી જરૂરી છે, કારણ કે પૈસા જ્યારે પણ તમારા સબસિડી તમને મળતી હશે તો એ તમારા ખાતાની અંદર જમા થશે, એટલા માટે તમારે બેંક ડિટેલ ભરી દેવાની છે. સૌપ્રથમ તમારો આઈએફએસસી કોડ જે હોય એ ટાઈપ કરી અને સર્ચ કરશો એટલે તમારી જ્યાં પણ બેંક હશે એ તમારી બેંક આવી જશે. અને ત્યાર પછી તમારે ફક્ત અહીંયા ખાતા નંબર બે વખત નાખવાના રહેશે. તમારે જે બેંકમાં જે સરનામું હોય, બરાબર, એ સરનામું અને અહીંયા નામ, આ બે વસ્તુ તમારે, એટલી વસ્તુ તમારે સિલેક્ટ કરવાની છે. જમીનની વિગતની વાત કરીએ આપણે તો અહીંયા નાના સીમાંત જમીનનો રેકોર્ડ ધરાવું છું એવી રીતના સિલેક્ટ કરી અને ત્યાર પછી તમારે આગળ ઓપ્શન આવશે એ સિલેક્ટ કરવાના છે.
ત્યાર પછી તમે જ્યાં પણ તમારી જમીન હોય ત્યાં જિલ્લો, તાલુકો અને ગામ સિલેક્ટ કરવાનું છે. એમાં પછી ખાતા નંબર અને ખાતેદારનું નામ આટલું સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી રેશન કાર્ડની જે ડિટેલ છે તો એ કમ્પલસરી નથી, બરાબર? તમારે નાખવી હોય તો એ રેશન કાર્ડ નંબર ટાઈપ કરીને સર્ચ કરશો એટલે રેશન કાર્ડની અંદર જેટલા પણ નામો હશે તમામ નામો આવી જશે. એમાંથી જે તમારે જેનું પણ ફોર્મ ભરતા હોય એનું નામ તમારે સિલેક્ટ કરી લેવાનું છે, એટલે અહીંયા તમારે નામ આવી જશે. આટલું કરી અને તમારે અહીંયા જે પણ કેપ્ચા કોડ હોય કેપ્ચા કોડ ટાઈપ કરી અને અહીંયા અરજી સેવ કરો. અરજી સેવ કરશો એટલે અરજી તમારી ફક્ત સેવ થશે, બરાબર? સેવ કર્યા પછી તમારે અરજી કન્ફર્મ કરવાની છે, બાકી તમારા ડેટા ફક્ત સેવ થશે. એટલા માટે તમારે એટલું કર્યા પછી તમારે અરજી કન્ફર્મ કરવા માટે અહીં ક્લિક કરો તો એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. આટલું કરશો એટલે અહીંયા તમારે અરજી નંબર તમારા મોબાઈલમાં જે મેસેજ આવ્યો હશે અથવા તો અહીંયા ઓલરેડી અરજી નંબર હશે. ત્યાર પછી તમારે અહીંયા તમારો જમીનના ખાતા નંબર ટાઈપ કરી અને અહીંયા કેપ્ચા કોડ ટાઈપ કરીને સર્ચ ઉપર ક્લિક કરશો એટલે તમારે પાછું ફોર્મ ખુલી જશે. પાછું ફોર્મ ખુલશે એટલે ઓપન સ્ક્રોલ કરી અને નીચેથી તમારે સબમિટ કરી દેવાનું છે. સબમિટ કરશો ત્યાર પછી તમારો જ્યારે પણ વારો આવશે ત્યારે તમને ફોન આવશે અને તમારે તાલપત્રી જે છે જે તે સમયથી લેવાની રહેશે અને એ પ્રમાણે તમને સબસિડી તમારા જે પણ તમને લાગતો હશે 1250 અથવા તો 1875 એ તમને સબસિડી મળી જશે. હવે આમાં તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો કોમેન્ટ કરી શકો છો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.